હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? તો ફરી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજથી આપણે ચાલુ કરી દીધું છે કથા વાંચવાનું. તો કથા વાંચતા વાંચતા આપણે અત્યારે સવાર પડી ગયું છે. સવાર પડતા અચાનક પાછી લાઇટ વહી ગઈ છે. લાઇટ વહી જવાનું કારણ એ છે કે ગુરુવાર છે, એટલે આજ આપણે કાપ છે. તો કાપ હોવાના કારણે આજ આખો દિવસ આપણે લાઇટ આવવાની નથી. તો આજ આખો દિવસ આપણે છે ને આમનમ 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 જોઈ જોઈને કાઢવાનો છે. તો જોઈ કઈ બાજુ પવન સારો આવે છે એ બાજુ મોઢું રાખીને આજ આખો દિવસ આપણે બેસીશું. તો બના રહેજો મારા વ્લોગમાં. મિત્રો, તમને એમ થતું હોય છે કે આ કેમ ઉપર નીચે થાય છે, તો મિત્રો આમાં એવું છે કે હું અહીંયા ખાઉં છું હિસકા. તો જે હિસકા ખાતા હોય હિંદોળામાં, એને જેને ફેર ચડતો હોય કોમેન્ટ કરી દેજો, અને ફેર ન ચડતો હોય ને જ્યાં એમ ત્રણ ત્રણ હિસકા ખાતા હોય એ પણ કોમેન્ટ કરી દેજો. તો અત્યારે સોનલ તૈયાર થઈને વી આવી છે.
ને પાછળ પથારી હકેલવાની પડી છે, તો તમે હકલીને ગોદડા મૂકી આવો પેટી ઉપર.
નહીં, એ તારે મૂકવાના છે.
ટેન ટેન ઓલો i phone બતાવો.
એ જ વિચારું.
અરે i phone બતાવવાનો છે બધાને.
i phone i phone તો i phone લેવાનો, i phone લેવાનો છે નથી
લેવાનો છે મિત્રો, જે અમે વિચાર કરીએ છે i phone લેવાનો છે, લેવા જવાના છે, કઈએ જવું, કેવો લેવો, એ બધું વિચાર કરવાનો છે.
કેવો લેવો,
મને તો જો i phone માં કાંઈ ખબર ન પડે.
કેવો લેવો સાહેબ?
એક એ ખબર પડે કે બે કેમેરા વાળો આવે હલો, ને એપલનું બટકું આવે એને i phone કહેવાય, ને એક ત્રણ કેમેરા વાળો આવે એને i phone કહેવાય. બસ મને કાંઈ બીજી કાંઈ ખબર.
એમાં કેટલાય નીકળ્યા i phone, કેટલાય છે ને કેટલા તો બંધ થઈ ગયા એ નથી ખબર અત્યારે. જો 13 છે, 13 પ્રો છે, 13 પ્રો મેક્સ છે, 14 છે, 14 પ્રો છે, 14 પ્રો મેક્સ છે, 15 છે, 15 પ્લસ છે, 15 પ્રો, 15 પ્રો છે, 15 પ્રો મેક્સ છે, પછી 16ની મોડલ હજી બાકી બધા છે.
એ બધું જવા દો, ઉભા રહ્યો. તો મિત્રો અમારે જે લેવો ને એ ફોન અત્યારે બંધ થઈ ગયો છે.
કઈ લેવો ફોન?
વાત ઈ છે મેન.
મારે લેવો તો મારા બજેટ પ્રમાણે તો
એ ફોન અત્યારે બંધ થઈ ગયો છે, બધી જગ્યાએ સંજય ટ્રાય કરી લીધું.
બંધ થઈ ગયો છે, કારણ કે ભાઈ બહુ બજેટ આપણું છે નહીં. આપણા મોઢા જોઈને ખબર પડી કે આપણું બજેટ લો છે, કારણ કે બજેટમાં 13 પ્રો મેક્સ લેવો હતો મારે, પણ 13 પ્રો મેક્સ બંધ થઈ ગયા છે. તો કોઈ પાસે નવા મોડેલ તો હવે 15 ને 16 ની જ છે, બાકી તો બીજા કંઈ છે નહીં.
ને ઈ વાત નહીં રાખવાની આપણે,
તો એ તો પણ ક્યાં શેઠ ચડવો, ગિરનારના ડુંગરે પગીએ ને તો એ ફોન થાય. એ ફોનમાં એટલા પૈસા કેમ નાખવા?
એના કરતા એ આપણે એવું નહીં વિચારવાનું. અમારે જે ફોન લેવો હતો ને એ ફોન અત્યારે બંધ થઈ ગયો છે. સંજય કેટલી જગ્યાએ ફોન કર્યા, રાજકોટ કર્યો, પછી અમદાવાદ ફોન કર્યો ના, અમદાવાદ નહીં, સુરત ફોન કર્યો હતો કે નહીં?
નહીં, અમદાવાદ નહીં, ખોટું ખોટું ન કહેવાય. હા, સુરત, અમદાવાદ, સુરત, સુરત, પછી ભાવનગર ને રાજકોટ, ત્રણ જગ્યાએ જાણ્યું છે.
રાજકોટ, અમદાવાદ બરાબર, ત્રણ જગ્યાએ ફોન કર્યો છે.
આપણા બજેટ પ્રમાણે ફોન જાણ્યો તો પહેલાં જ આપણે છે ને, કારણ કે લો બજેટ છે, આપણી પાસે પૈસા ન હોય એટલે બધી બે ત્રણ જગ્યાએ જાણવું પડે, પછી આપણે લેવાય. સીધે સીધા ઇન્વેસ્ટ પૈસા ન કરાય.
ને મેન વાત તો એ છે
ને પૈસા આગળ આપણી પાસે પૈસા આપણે રોજની 5,000ની 10,000ની કાંઈ નહીં તો મહિને 30-35 હજારની આવક હોય ને તોય આગળ આપણે છે ને વિચાર વિના લઈ લઈએ, લઈ લઈએ ફોન એમ.
અત્યારે ઉનાળો છે.
પણ ગમે કદાચ પૈસા હોય ને તોય વિચારીને જ પૈસા આપણે નાખવાના રહી, કારણ કે ભાઈ જો ગમે ફોન અમે લેવું ને બધું વિચારીને લેવું.
હા,
તો ખાલી 13 અત્યારે મળે છે, બરોબર? હાલમાં તો ખાલી 13 આપણે લઈને તો એમાં આપણી પાસે બજેટ તો છે, પણ એના પ્રમાણે પાછું અમારી પાસે સ્ટોરગેટ નથી અત્યારે, તો મેમરી અમારે ઓછી પડે છે અત્યારે. તો એ હાટું અમારે 15 લેવો પડે એમ છે. તો 15 લઈ તો એમાં પાછી સ્ટોરગેટ તો 15 પ્રો મેક્સ લઈએ ને તો 256 જીબી જેવું આવે છે એમાં. તો એ લઈ તો આપણે પ્રમાણે થોડું ઘણું તો આપણે હાલી જ જાય અત્યારે. તો એ પ્રમાણે પાછું બજેટ વધી જાય, ખાલી સ્ટોરગેટ હાટુથી ક્યાં પોગવાનું રહી ખાલી. ને 14 પ્રો લઈ છે તો પછી હવે એમાં બજેટમાં કંઈ ઝાઝો ડિફરન્સ ન રહે, તો એની કરતાં પછી 15 લઈ તો પછી નવા નવા મોડલ નીકળે એટલે આ જૂના મોડલનું કંઈ ગણતરી થાય નહીં. તો હવે આપણે વિચાર કરીએ છે કઈ ફોન લેવાની, એ અમે કન્ફ્યુઝન છે અત્યારે, કારણ કે હવે એટલા બધા પૈસા સીધા સીધા ફોનમાં નાખી દેવા એટલે હું, એટલે એ વિચાર આપણે બહુ કરવો પડે,
ને અત્યારે ઉનાળો હાલે છે મિત્રો, કોઈ 20 રૂપિયા દાડીએ નથી ભરતું. અત્યારે કઈ દાડી હાલતી નથી ને અત્યારે ઉનાળો હાલે છે એટલે બધી રીતે આમ મંદુ છે ને, એટલે બધું આમ બજેટ છે નહીં અમારો એવો બધો મોટો ફોન લેવાનો.
બહુ તકલીફ વાળું છે અત્યારે. તો જ નથી અમને કે i phone લઈ શકીએ, પણ જો લેવાય તો ગમે લઈ લેવું આપણે પછી.
બાકી લેવાનો છે એ તો ફાઇનલ છે, એ વાત ફાઇનલ છે.
બાકી લેવાનો છે એ ફાઇનલ છે, લેવાનો છે લેવાનો જ છે, પણ કેદી લેવી છે ને એ હવે લેવાનો ટૂંક સમયમાં જ છે મારે, બરોબર? પણ વિચાર બહુ કરવો પડે એમ છે ભાઈ, વિચાર બહુ કરવો પડે.
બસ કાંઈ નહીં, આ બ્લોગ જોઈ લો, બધા બ્લોગ જોઈ લો, એમાં વ્યૂઝ આવી જાય ને પૈસા આવી જાય એટલે i phone લઈ આવીએ. 16 Pro Max લેવો ને.
16 Pro Max
મને તો કાંઈ સાસુ કોણ તો મને કાંઈ ખબર પડતી હોય તો 16 પ્રો અને પ્રો ને.
મને ફોનમાં ખબર નથી એટલી બધી પડતી, પણ આપણે લેવાનો છે એ ફાઇનલ છે, લેવાનો i phone છે, કારણ કે નહીં વાપરો જ નથી કોઈ દી.
હજી તમે i phone વાપરો છે ત્યારે જોયો કે અમને વાપરતા જ આવડતું નથી i phone માં કેવી રીતે બધી સિસ્ટમ હોય, કે આવા ફોન જેવું ન હોય.
તો જોયા હોય ને એમાં આવે છે ઘણી બધી અલગ અલગ સિસ્ટમ, મને ખબર છે એમાં તો ઘણી સિસ્ટમ અલગ આવે, આપણે બધી વાપર્યો નહીં, કારણ કે આપણે એન્ડ્રોઈડ વાપરીએ બધા, આપણી બજેટ નહીં, આપણે બધી i phone લીધેલો નહીં.
હા,
લેશું પછી જોઈશું કઈ રીતની સિસ્ટમ છે, કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. ફોન i phone લેવું એની માથેથી ઘણી વસ્તુ આપણે જાણવા મળશે. તો જે મોટા માણસ છે, જે ફોન વાપરતા હોય ને બધા i phone, એને બધાને નોર્મલ લાગે, એ કોઈ જોવે નહીં. પણ આપણે છે ને ભાઈ નાના માણસો માટે સ્પેશિયલ આપણે વિડીયો બધા બનાવશું i phone લઈને, પછી એમાં શું શું વર્ઝન આવે, કઈ રીતનું i phone લેવાય ન લેવાય, શું છે શું નહીં, બધું A to Z આપણે બધી બાબતથી આપણે વ્લોગ બનાવીશું. અને કોમેન્ટ કરી દેજો i phone માં કઈ કઈ રીતનું વર્ઝન આવે, કઈ કઈ રીતનું લેવું હોય તો શું શું ધ્યાન રાખવી પડે.
જેની પાસે i phone હોય ને એ જ કોમેન્ટ કરજો, અમારે જેમ ન હોય એ બિચારા વિચારા કરશે, એટલે એ કઈ વિચારતા નહીં. જેની પાસે i phone હોય ને એ લોકો કોમેન્ટ કરજો કે આમાં આવી રીતના હોય બધું, આ હોય એમ.
i phone હોય ને એને ખબર હોય મતલબમાં કે આમાં શું શું વસ્તુ ધ્યાન રાખીને લેવાય, શું શું ન લેવાય એમ.
હમ
તો મિત્રો જે કોઈ હોય તો જેની પાસે i phone હોય ને એ જરીક કોમેન્ટ કરી દેજો કે આપણે શું શું વસ્તુની ધ્યાન રાખીને લેવાય, આપણે i phone લેવો હોય તો નવો. ને સેકન્ડમાં ભાઈ લેવામાં બહુ તકલીફ હોય, ગમે ત્યારે સેકન્ડમાં તો લઈ લઈએ બરોબર, પણ સેકન્ડમાં શું પ્રોબ્લેમ છે શું નહીં એ તમને કોઈ કહેવાનું જ નથી, ભરેલું નારિયેલ આવે બરોબર, એમાં સારું નીકળે ને બગડી ગયેલું નીકળે, એટલે એમાં કંઈ નક્કી હોય નહીં.
હમ હમ
એટલે આપણે વિચાર એવો છે કે લેવો તો નવો જ લેવો, કારણ કે આપણે વર્ષ દિવસની વોરંટી મળે, આપણે ફૂલ યુઝ એ ફોનને કરવાનો હોય બરોબર, તો પછી એમાં કોઈ પ્રોબ્લેમ આપણે ન રહે એમાં ગમે એ બાબત.
હું ફૂલ યુઝ કરવાનો, પછી ભાઈ નામ લીધું છે બીજો ફોન લેવાનો, આખી જિંદગી કાઢી નાખો ને
તો ફોન ક્યાં મારે લેવો બીજો, મારે ખાલી આપણે કેમ અત્યારે વ્લોગ શૂટ કરીએ છીએ? વ્લોગ શૂટ કરવા હાટું, રીલ શૂટ કરવા હાટું, શોર્ટ વિડીયો આપણે બનાવવા હાટું, આપણે સ્પેશિયલ ફોન એ હાટું જ યુઝ કરવા હાટું લેવાનું છે. બાકી એડિટિંગ આ તે બધું છે એ બધું આપણે કરીશું. પછી એ ફોનમાં તો લગભગ આપણે એટલું બધું નથી કરવાનું કામકાજ, કારણ કે એ ફોનને આપણે હાવ જીવની વડે હાસવવો પડે લઈને. એટલે બધું ફોનમાં છે ને, જે અત્યારે જે ફોનમાં બ્લોગ શૂટ થાય છે ને એ ફોનમાંથી બધો વજન આવી જવાનો છે, એટલે આપણે લેવાનો છે આઈફોન.
હાલમાં આપણી પાસે કેટલા ફોન છે?
હાલમાં ફોન તો ઘણા છે, પણ એમાં તો ભાઈ ફેમિલી છે એટલે ફેમિલીમાં તો બધા પાસે ફોન છે.
એમ નહીં, આપણી બે પાસે, અમારી પાસે ને ત્રણ ફોન છે, ત્રણ.
ત્રણ છે ને એમાં એક ફોન એક્સ્ટ્રા પીડ્યો છે, એમનો પીડ્યો છે, કારણ કે મેં આ ફોન લીધો ને એની પહેલા એક ફોન મારી પાસે હતો ને એ ફોન અત્યારે સોનલ પાસે છે ને એની પાસે જે ફોન હતો ને અત્યારે હાલમાં એ પડ્યો છે એમનો.
એમને એમ પડ્યો છે.
તો એમાં એવું છે, એ ફોન મારે આગળ વેચી નાખવું એમ છું, પણ મારા પપ્પા પાસે જે ટચિંગ ફોન છે ને એ થોડોક છે ને ડાઉન થઈ ગયો છે, બેટરી બધું ખરાબ થઈ ગયો છે મતલબમાં.
ખરાબ થઈ ગયો.
એટલે મારા પપ્પા કે હાલે ત્યાં સુધી હાકું, પછી એ એમ કહે ને કે મારે આ નથી જોતો તો એ ફોન એને આપી દેવો, એટલે એનું કામ થઈ જાય, બરોબર.
પપ્પાને દેવાનો છે.
પછી મારા ભાઈ પાસે છે, મારા ભાભી પાસે છે, એટલે મતલબમાં મારા ઘરમાં કુલ 6 ફોન છે એન્ડ્રોઈડ. ભાઈ ફોનમાં ભાઈ બહુ પૈસા છે દાદા, ફોનમાં બહુ પૈસા નાખીએ ભાઈ.
મમ્મી નથી વાપરતા ફોન.
ગમે માણસ અત્યારે નોર્મલ ફેમિલીના હોય ને ગમે ફોન તો અત્યારે ફોન વિનાનું કોને હાલે, ફોન ના કોઈ ન હાલે.
હા, બધાનું રિચાર્જ કેટલું આવે?
રિચાર્જ તો મહિને ભાઈ 1800 રૂપિયા રિચાર્જ હોય જાય.
રિચાર્જ બધાનો ગણો તો કેટલાનું રિચાર્જ આવે?
અત્યારે ફોનમાં આમ ગણો તો ખર્ચા છે, પણ ફોનમાંથી પછી ઇન્કમ છે જો કરતા આવડે તો. મિત્રો ફોનમાં જેટલા પૈસા નાખો ને એટલા ઓછા થાય, કારણ કે રોજ નવો ફોન બહાર પડે, રોજ અલગ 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 ફોન આવ્યા જ કરે.
ને તમારા જવાનો માઇન્ડ છે ચેન્જ થાય કરે, ઓલો લેવો, ઓલો લેવો, ઓલો લેવો.
એટલે હું એ હાટું જ આ બ્લોગ મેં બનાવ્યો છે કે આમાં છે ને મિત્રો જલ્દીથી કોમેન્ટ કરી રાખો બધાય, કારણ કે અમારે કઈ ફોન લેવો છે કઈ નહીં, તમે જલ્દીથી બધા કોમેન્ટ કરી દો ને એટલે અમને ખબર પડે ને, એટલે આપણે તાત્કાલિક ફોન લઈ આવીએ.
આ
આના વાહ છે ના જતા એ આમાં ટ્રાય કરે, કાંઈ વાંધો નહીં મિત્રો, તો જલ્દીથી બધા કોમેન્ટ કરી રાખો. તો મિત્રો અત્યારે આપણે કોઈ વ્લોગ શૂટ કરવા વાળો હતો ને, એટલે આપણે છે ને અહીંયા જો સ્ટેન્ડ મારી દીધું હતું ને, આ ખાટલો હતો અહીંયા અમે બેન વ્લોગ શૂટ કર્યો છે. અને અત્યારે સોનલ ગાજર મળવા મળી છે, તો હાલો આપણે ગાજર મળે રાખીએ. ગાજર તો ખરાબ છે, આમ તો જો કેવા ગાજર છે ક્યાં વાયલા, તો તમે ઘણું મહેનત કરવી પડશે તારે ગાજરમાં તો.
એ ખરાબ નથી, આવી રીતના હારા કરી નાખવાનું છે. આને છે ને
પેલા ધોઈ નાખ ની તો.
ધોવા નથી, પછી હારે બધા ધોઈ નાખ, પેલા સુધાર નાખું.
આમાં કૂતરો છે, આને કૂતરો કહેવાય અમારી ભાષામાં, કૂતરો કે શું કહેવાય?
કેમ પણ આને આ તો આ મોળો હોય, કૂતરો કૂતરો કહેવાય.
કૂતરો જ કહેવાય ને, કૂતરો કૂતરો કહીએ, હું તો કૂતરો કહું એને.
હે
તો મિત્રો તમે જે કહેતા એ કોમેન્ટ કરી દેજો, કારણ કે અમારે ગામડાની ભાષા છે, ગામડામાં એમ નિરાંતે ન હોય, ઝડપથી હોય, ઝડપથી.
હું ઠળિયો ગાજરમાં તો આને તો ટ્રાય કરો, તમને શીખવાડે. તો
હાલ હું બીજું કામ છે પતાવી આવું. તો મિત્રો તમને આ હવારનું સ્ટેન્ડ હું તમને બતાવું છું ના બીજું સ્ટેન્ડ જોવો તમે,
હું કઈ સ્ટેન્ડ નથી, હું એક્ટર છું, એક્ટર,
એટલે એમ નહીં, આમ એક્ટર, આ એક્ટર જોવો તમે, એક્ટર, હા હા, heroine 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 heroine, ready ready.
હિરોઈન છું, હિરોઈન. નહીં, હિરોઈન કહેવાય ખાલી, મારે હિરોઈન નથી બનવું.
અત્યારે ફેસ ઉપર તડકો આવે છે આ બાજુ.
બસ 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 રેડી એક્ટર, બસ રેડી આવી ગઈ, બસ બધી પોઝ આવી ગઈ.
બસ અહીંયા કેમ પોઝ આપું? બ્લોગ બનાવો છો કે મારું
એ ચાર કેટલી થઈ આમ જોવો મિત્રો તમે, ચાર કેટલી થઈ હાલી? શોર્ટ વિડીયો બનાવવામાં ચાર થાય ને આ વિડીયોમાં તો ભાઈ પાછું તમે જોયો રિએક્શનમાં શું છે બધી એની.
તૈયાર થવું પડે ને શોર્ટ વિડીયો બનાવવા માટે. તૈયાર થાય ને તો આમ શું કહેવાય, પ્રોફેશનલ પૈસાવાળા લાગે.
ઓહો હો હો હો, હવે રેવા દે ની.
ભલે તૈયાર થવું પડે. એમને બનાવીને તેમ થાય કે બિચારા અરે અરે, એના કરતા છે ને સારું તૈયાર થઈને બનાવે, ભલે ને ઘરમાં ઉંદેડા દોડતા હોય ફરતા.
અરે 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 અરે, દેખાડવાનું સારું બધું એમ.
હા, દેખાવાનું સારું. આમ અત્યારે
ના, આપણે જે રિયલ લાઈફ હશે ને એ જ આવશે, રિયલ લાઈફ જ આવશે, જે હશે ને એ જ આવશે.
હું તો ખાલી તૈયાર થઈને દેખાવ કરું છું, બીજો કાંઈ દેખાવ નથી. અમારે જે છે એ છે એમ.
હા બસ એમ.
તો તૈયાર તો થવું પડે ને કાંઈ શોર્ટ વિડીયો બનાવવા, કાંઈ એમને એમ આપણે પૂતળા જેવા બનાવવાના.
નહીં નહીં, એમ તો અમુક પછી વિડીયો પ્રમાણે આપણે એક્ટિંગ કરવા પ્રમાણે આપણે પાછું બનાવવાનું હોય.
પછી મારે બધા એમાં હિરોઈન બનવાનું હોય, તમારે બધા એમાં વિલન બનવાનું હોય.
હા, મારે તો માર ખાવાના જ હોય બધા વિડીયો, મારે માર ખાવાના જ હોય. તમે જોઈજો તમે વિડીયો બધા
કઈ રિયલમાં માર નથી ખાતા હો, રેવા દો.
કે રિયલમાં તો થોડા ખાય
મિત્રો, એમાં એવું છે ક્યારેક આમ અડી ગયું હોય તો આમ ડોળા કાઢે, તો આપણે પછી આમ
મિત્રો, એ રિયલ જેવું જ થઈ જાય. કેટલી ઝાપટું ખાવ તમને ખબર છે ને, એ રિયલ જેવું જ થઈ જાય.
નહીં, જરીક છે ને આમ અડી ગઈ ને હરખી એક્ટિંગ કરશે એ કે મારી લઈ છે વારે વારે, હરખી એક્ટિંગ કરતી નથી, તો આપણે મૂડ કરી નાખે ને આમ કરવાનું રહે આમ, એમાં લાગી ગઈ હોય ને તો આપણે તો આવી જ બને. એટલે છે ને બહુ ધ્યાન રાખવું પડે. હિરોઈન બનવું કાંઈ હેલું છે? અમારું ડાસું કહે છે હિરોઈન બનવું, ખાલી એક આમ ઝાપટ મારો ને એક્ટિંગ નથી થતી હરખી. ખબર છે ને કેટલું બાંધવાનું થઈ જાય.
પાણી કયું ને આવે છે, પાણી ભરી લીધું તે બધું?
પાણી મેં ભરી લીધું ને શોર્ટ વિડીયો બનાવવાના હતા ને તો મેં ફટાફટ મોટરે બંધ કરી દીધું, થોડું ભરી
હવે છે બાકી પાણી ભરવાનું?
નહીં.
તો બીજું કાંઈ કામ હોય?
હવે મારે હિંગુ પાડવાની છે ને મારે છે ને શાક બનાવવાનું છે ને રોટલા બનાવવાના છે ને વાગી ગયા છે 6.
હા તો બનાવી રાખો, જાઓ. એ તું પાડવાનું રહેવા દે હરિંગવાનું.
કેમ
હરિંગો છે ને કાપી નાખવાનો છો કારકનો.
શું કામ?
જઈ હોય તે હરિંગવાનું શાક હોય, કેટલો હરિંગો પાડતી હે તું?
આ એક તો પવનનો ભાંગી ગયો ને એક તમારે કાપી નાખવો છે,
હાથી કાપી નાખવો કા હપક્યા પડી ગયા હિંગુ. હવે કેટલીક ખાવી એક ધારી હિંગુ ને હિંગુ.
તો મારે શાક કાયમ હેનો કરવું?
સરકારી શાક, સરકારી બટાટા સેવ એવું કરાય.
અરે જો પમદી હાંજે સેવ, કાલ હાંજે સેવ, પછી એને આગલે હાંજે સેવ હતી, તમને યાદ નહીં હોય તમે ખાવી.
હમ હમ
આજ સવારમાં સેવ, આજ બપોરે સેવ, પણ તમારે સેવ કેટલીક ખાવી?
તો હરિંગવાનું બનાવી કઈ હોય એમને? હરિંગવાનું બનાવી કઈ હોય?
ઈ કાલ બપોરે હતું, પછી ટિફિનમાં હોય એટલે હાંજે બપોરે હિંગુ ને બટેટા હોય.
રેવા દે રેવા દે રેવા દે. હાલ તારે જે કાંઈ વાંધો નહીં, આજ નદી બનાવી નાખ, પછી હવે હરિંગવાનું હિંગુ નો બનાવીને તો મારે થાળી શું કે મારી શું કહેવાય ઓલી તાહળી, મારી તાહળીમાં ન આવવું જોઈએ.
હા હા, તો તમારે તાહણી બટેટા રીંગણા,
હા બસ, મારી તાહળીમાં ન આવવું જોઈએ.
રીંગણા બટેટા કેટલાક ભાવે નીકળ્યા, હિંગુ ને ખવાય
હા બસ એ ખાઈ લે, હું રીંગણા બટાટા ખાઈ લે.
એવું છે.
હા.
કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે હરીંગવાનું શાક કરી નાખવાનું છે. હાંસ પડી ગઈ છે ને હું જાઉં છું રસોઈ બનાવવા. અને મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી છે. તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો. અને હા, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ બીજા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.